અસલામ અલૈકુમ વાલા વિદ્યાર્થી મિત્રો, તમે કેમ છો? ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાત અને દક્ષિણ ભારતમાં જોવા મળતા કેટલાક સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે ચર્ચા કરીશું. આશા છે કે તમને એ સ્થળોની મુલાકાત લેતા જ ત્યાં જઈને ફરી આવવાનું મન થઈ જશે. શરૂઆત કરીશું પાટણ, જે ઉત્તર ગુજરાતમાં આવ્યું છે. પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ અને સિદ્ધપુરમાં આવેલ રુદ્ર મહાલય જોવાલાયક સ્થાપત્યો છે. પાટણથી છવ્વીસ કિલોમીટર દૂર આવેલ સિદ્ધપુરમાં રુદ્ર મહાલયના ભગ્ન અવશેષો મહેલની ભવ્યતાનો પરિચય આપે છે. ભીમદેવ પહેલાંના રાણી ઉદયમતીએ પ્રજા માટે પાણીની વ્યવસ્થા પૂરી કરવા વાવનું નિર્માણ કરાવ્યું, જેને આજે રાણીની વાવ કહેવામાં આવે છે. ઈસવીસન બે હજાર ચૌદમાં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં આ વાવનો પણ સમાવેશ થયો છે. વિદ્યાર્થી, તમે એને જોઈ શકો છો, આ સ્ટેપ વેલ છે, યાની કે દાદર ઉતરીને એમાં વાવમાંથી પાણી ભરી શકાય. એક પ્રકારનો કૂવો કહી શકાય, દાદરવાળો કૂવો કહી શકાય. રાણીની વાવ એ વાતની પ્રતીતિ કરાવે છે કે પ્રાચીન સમયમાં પણ જળ વ્યવસ્થાપનની કેટલી સુંદર વ્યવસ્થા હતી. તે વખતે આજની જેમ ડેમનું નિર્માણ ન થયું હતું, એટલા માટે પાણીનો સંગ્રહ કરવા માટે જે તે વખતના રાજાઓ પોતાની પ્રજાના કલ્યાણ માટે આવી વાવનું નિર્માણ કરાવતા હતા. પાટણમાં ઈસવીસન અગિયારસો ચાલીસમાં સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ પણ એ જ કારણે બનાવ્યું હતું. આજે આ તળાવ સૂકા થઈ ગયા છે. આ ઉપરાંત વડનગરમાં કિલ્લો, શર્મિષ્ઠા તળાવ અને તોરણ જોવાલાયક છે, જેને કીર્તિ તોરણ કહેવાય છે. આ તોરણમાં પથ્થર પથ્થરના બે સ્તંભ પર કમાન જેવી રચના કરીને આ તોરણ તૈયાર થયા છે. શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે આવેલું પ્રાચીન યાત્રા સ્થળ છે, જેની સ્થાપત્ય કલા બે નમૂન કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષત્રપકાળ દરમિયાન ગુજરાતમાં કેટલાક સ્તૂપ અને વિહારોનું નિર્માણ થયું હતું. અગાઉના પ્રકરણમાં તમે સ્તૂપ અને વિહારો શું છે એના વિશે ભણી ગયા છો. તો એ સ્તૂપ અને વિહારો જૂનાગઢમાં જૂનાગઢ જિલ્લાના બોરદેવી તથા શામળાજી નજીકના દેવની મોરી, જૂનાગઢ ગિરનારમાં ઇટવા એ બધા બૌદ્ધના સ્તૂપો આવેલા છે, જેની અંદર ભગવાન બુદ્ધના અવશેષોને દાટવામાં આવ્યા છે. એ ઉપરાંત બાવા પ્યારાની ગુફા, ઉપરકોટની ગુફા, ખાપરા કોડિયા એની ગુફા, ખંભાલીડા. આ ચિત્રોથી તમને ખ્યાલ આવી જશે કે તે વખતના લોકોએ કેવા બે નમૂન સ્થાપત્યો બનાવ્યા હતા. તળાજા, સાણા, ઢાંક, ઝિંઝુરીઝર અને કડિયા ડુંગર વગેરે સ્થળોએ પણ ગુફા સ્થાપત્યો આવેલા છે. આપણે ફક્ત અજંતા ઇલોરાને જ યાદ કરીએ છીએ, પરંતુ ગુજરાતમાં પણ તમને ઘણી બધી ગુફાઓ જોવા મળી જશે. ક્યારેક એની પણ મુલાકાત લેજો. કહેવાય છે ને, કભી આઈએ હમારે ગુજરાત મેં, એવી રીતે. આની સાથે જ તમને આટલું જાણવાનું ગમશે કે વાવ એ પગથિયાવાળો કૂવો છે. વાવને એટલે કે પગથિયાને એક, બે, ત્રણ કે ચાર મુખ અને ત્રણ, છ, નવ કે બાર ફૂટ મજલા એટલે મંજિલ હોય છે. વાવના મુખ્ય ચાર પ્રકાર છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. તમને ક્યારેક એમસીક્યુમાં પણ આવી શકે છે, પૂછી શકાય છે. એ સિવાય ગાંધીનગર પાસે આવેલી અડાલજની વાવ, પાટણની રાણીની વાવ, જૂનાગઢની અડીકડીની વાવ ઉપરાંત નડિયાદ, મહેમદાબાદ, ઉમરેઠ, કપડવંજ, વઢવાણ, કલેશ્વરી કે જે મહીસાગર જિલ્લામાં આવે, આ સ્થળોએ પણ અનેક પાણીથી ભરેલી વાવો આવેલી છે, જેનો ઉપયોગ જે તે વખતના લોકો પાણીનો સંગ્રહ કરવા માટે કરતા હતા. ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજય પર્વત પર અનેક જૈન દેરાસરો આવેલા છે. એમાંથી કેટલાક દેરાઓનું નિર્માણ અગિયારમી સદીમાં થયું છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ટીંબા ગામની નજીક આવેલી ટેકરીઓ પર તારંગા નામનું તીર્થ આવેલું છે. અહીં તારા માતાનું પણ મંદિર છે. ગીર સોમનાથ જિલ્લામાં આવેલ સોમનાથ મંદિર અને દેવભૂમિ દ્વારકાનું દ્વારકાધીશ મંદિર પણ ભવ્ય ઐતિહાસિક વારસો ધરાવે છે. ગુજરાતના સાંસ્કૃતિક વારસાની આ યાદી હજુ પૂર્ણ થઈ નથી. આ સિવાય પણ અનેક નાના મોટા મંદિરો ગુજરાતમાં તમને જોવા મળી જશે. એ ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને સમૃદ્ધ કરે છે.
હવે આપણે જઈશું દક્ષિણ ભારતના પ્રાચીન મંદિરોના સ્થળો પર. દક્ષિણ ભારતના મંદિરો તેની અલગ શૈલી માટે ખાસ વિખ્યાત હતા. અહીંના મંદિરો, ગુજરાતના મંદિરો અને દક્ષિણના મંદિરોમાં તમને તફાવત જોવા મળી જશે. દક્ષિણ ભારતના મંદિરો દ્રવિડ શૈલીના હતા. આ મંદિરોનું પિરામિડ પ્રકારનું ભવન જોવા મળે છે, જેના અનેક માળ હોય છે. એની ઉપર એક આકર્ષક પથ્થર મૂકવામાં આવતો. આ મંદિરોનું ચોગાન વિશાળ હતું. દક્ષિણ ભારતના પ્રાચીન સમયમાં નિર્માણ પામેલા કેટલાક મંદિરો આ મુજબ છે, જેમ કે મહાબલીપુરમ. મહાબલીપુરમ તમિલનાડુમાં આવેલું છે. કૈલાસ મંદિર કાંચીપુરમ, તમિલનાડુ. બૃહદેશ્વર મંદિર તાંજોર, તમિલનાડુ. વિરૂપાક્ષ મંદિર પટ્ટદકલ, કર્ણાટક. પરશુરામેશ્વરનું મંદિર ભુવનેશ્વર, ઓડિશા અને વૈકુંઠ પેરુમાલ મંદિર કાંચીપુરમ, તમિલનાડુ. આમ અનેક મંદિરો દક્ષિણ ભારતમાં જોવા મળે છે, જે દેશ વિદેશના સહેલાણીઓને આકર્ષણનું કાર્ય કરે છે. હવે આપણે જોઈશું ભારતમાં તીર્થ સ્થાનો. વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન સમયથી જ ભારત તીર્થભૂમિ રહ્યું છે. જ્યાં પૂજા કરવામાં આવે, પ્રદક્ષિણા કરવામાં આવે તેને તીર્થભૂમિ કહેવાય છે. ભારતના લોકો વિવિધ તીર્થ સ્થાનોની યાત્રાએ જાય છે. ભારતમાં ચાર ધામ યાત્રા અને બાર જ્યોતિર્લિંગની યાત્રા પ્રચલિત છે. આ ચાર ધામોમાં એક બદ્રીનાથ, જે ઉત્તરાખંડ ખાતે છે, બીજું છે રામેશ્વર, જે તમિલનાડુમાં આવ્યું છે, દ્વારકા, જે ગુજરાતમાં છે અને જગન્નાથપુરી કે જે ઓડિશામાં આવ્યું છે. આ સિવાય એકાવન શક્તિપીઠો અને અમરનાથની યાત્રા એનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં તમે ગિરનાર પર્વત તો સાંભળ્યું જ હશે, એના પર લીલી પરિક્રમા થાય છે. શેત્રુંજય, એના ઉપર પણ પરિક્રમા કરવામાં આવે છે અને નર્મદા, નર્મદાની પરિક્રમાનું પણ અનેરું મહત્ત્વ છે. ભારત સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો ભંડાર છે. આમ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોએ વિશ્વમાં ભારતને એક અલગ ઓળખ આપી છે. દેશ વિદેશના પ્રવાસીઓ ભારતની સ્થાપત્યની મુલાકાતે નિયમિત આવતા રહે છે અને તેનાથી દેશના પર્યટન ઉદ્યોગને આર્થિક લાભ પણ થાય છે. વિદ્યાર્થીઓ, જેમ દેશ અને વિદેશના લોકો ભારતની મુલાકાતે આવશે તો તે જે હોટેલમાં થોભશે, એ જ્યાં ખરીદી કરશે, કોઈ ચીજ વસ્તુ લેશે, ખાણીપીણીની વસ્તુઓ ખરીદશે, તો તેનાથી જે સ્થાનિક લોકો છે તેમને પણ આવક થાય છે અને જે વાહન વ્યવહાર ઉદ્યોગ છે તેને પણ નફો થાય છે અને છેલ્લે સરકારી ખાતામાં જમા થાય છે, એટલે દેશને પણ આર્થિક લાભ થાય છે. એટલે આ સ્થાપત્યો જે વર્ષો પહેલાં તૈયાર થયા હતા તે આજે પણ દેશને એ કિંમતી કમાણી કરી આપે છે. યુનેસ્કોએ પણ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના બત્રીસ જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોને સામેલ કર્યા છે. તે આપણા માટે ખૂબ જ ગૌરવની વાત કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, આશા છે તમને આ સાંસ્કૃતિક વારસાના સ્થળો જોઈને ખૂબ મજા પડી હશે અને એમાંથી કેટલાક સ્થળોની મુલાકાત તમે ભવિષ્યમાં લેજો એવી આશા સાથે આ પ્રકરણ અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી મળીશું. આભાર.